હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું shakkariya bataka nu shaak શિવરાત્રિ સ્પેશિયલ. એકદમ ટેસ્ટી અને ચટપટું બનાવીશું, જેથી ખાવાની ખૂબ જ મજા પડે. તો અહીંયા આગળ આપણે 4 બટાકા લીધા છે અને એક શક્કરિયું લીધું છે. કુકરની અંદર આપણે એને બાફવાનું છે. તો અહીંયા આગળ બટાકા અને શક્કરિયું સાથે જ એડ કરી દેવાનું છે. સાથે જ અહીંયા આગળ આપણે સિંધવ મીઠું એડ કરીશું 1 ચમચી જેટલું, અને ત્યાર પછી થોડુંક આ રીતે 1/4 કપ જેટલું તમારે પાણી છાંટવાનું છે. બહુ વધારે પાણીમાં આપણે નથી બાફવાના, બસ કુકરનું ઢાંકણ લગાડીને એની 2 વિસલ વગાડવાની છે. તો ગેસની આંચ અહીંયા આગળ આપણે મીડિયમ રાખીશું અને એની 2 વિસલ વાગે ત્યાં સુધીને આપણે થવા દેવાનું છે. શક્કરિયા અને બટાકા બફાઈ ગયા છે, તમે આગળ જોઈ શકો છો. તો ચાલો હવે આપણે એને છોલી લઈશું અને એને આપણે સમારી લેવાના છે. તો બટાકાને છોલી અને સાથે જ આપણે શક્કરિયા અને બટાકાને એક સાથે જ સમારવાના છે. તો અહીંયા આગળ એકદમ સરખી રીતે હું બટાકાને છોલી લઈશ, તમે જોઈ શકો છો, અને શક્કરિયાને પણ છોલી લીધું છે. તો બંનેને આપણે એકદમ સરખી રીતે આ રીતે નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. તમને જે રીતે ગમે એ રીતે તમે નાની મોટી સાઇઝ સમારી શકો છો. તો આ જ રીતે તમારે બધા બટાકાને સમારી લેવાના છે અને સાથે શક્કરિયાને પણ સમારી લેવાનું છે. તો આ રીતે તમે શાક બનાવશો ને તો બધાને ખૂબ જ પસંદ આવે છે. તો અહીંયા આગળ બધું તૈયાર છે. તો ચાલો હવે શાક બનાવીશું. તો એના માટે અહીંયા આગળ 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. ગેસની આંચ મીડિયમ રાખી અડધી ચમચી જેટલું જીરું મૂકી અને 3થી 4 લીલા મરચાં સમારીને ઉમેરવાના છે. અહીંયા આગળ આ શાક થોડું તીખું હોય તો ખાવાની ખૂબ જ મજા પડે. આ રીતે મરચાં સંતળાઈ જાય ત્યાર પછી આપણે સફેદ તલ 1 ચમચી જેટલા ઉમેરવાના છે. મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું 4થી 5 નંગ જેટલા. બધું સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. સરસ આ સંતળાઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે કાજુના ટુકડા 10થી 12 નંગ જેટલા ઉમેરી એને પણ સરખી રીતે મિક્સ કરી લેવાના છે. હવે જે સમારેલા શક્કરિયા અને બટાકા છે તે બધા જ આની અંદર ઉમેરી દઈશું. બધું એકદમ સરખી રીતે તમારે હવે એક એક કરી અને મિક્સ કરવાનું છે. તો આ ટાઈમે તમારે ગેસની આંચ મીડિયમ કરી દેવાની છે અને બધું સરખી રીતે મિક્સ કરી અને અડધા કપ જેટલો શેકેલા સિંગદાણાનો ભૂકો એડ કરી દેવાનો છે. અહીં આગળ મેં લાસ્ટમાં એડ કર્યો છે. બધું સરખી રીતે હવે મિક્સ કરીશું. તો મસાલામાં તમે જો લાલ મરચું ખાતા હોય તો તમે આમાં ઉમેરી શકો છો. લાલ મરચું અહીં આગળ મેં કશ્મીરી લીધું છે, કેમ કે આપણે લીલા મરચાં ઉમેર્યા છે. અને આગળ મેં ભોજનું કશ્મીરી લાલ મરચું લીધું છે, એનો કલર એકદમ સરસ લાલ આવે છે. તો બસ એમાં આપણે અડધી ચમચી એટલું ઉમેરી દેવાનું છે. અને વધુ તીખાસ માટે આપણે કાળા મરીનો ભૂકો ઉમેરવાનો છે. એ પણ મેં આગળ ભોજ મસાલાનો બ્લેક પેપર પાવડર લીધો છે, જે પણ મેં અડધી ચમચી ઉમેર્યો છે. તો બસ હવે અહીં આગળ લાસ્ટમાં આપણે મીઠું ઉમેરી દેવાનું છે અડધી ચમચી જેટલું, અને લીંબુનો રસ ઉમેરવાનો છે, કેમ કે આપણે આ ખાટું મીઠું શાક બનાવવામાં છે. શક્કરિયાનો ટેસ્ટ જે છે થોડો સ્વીટનેસ આપે છે, એટલા માટે અહીં આગળ મેં ખાંડ નથી ઉમેરી. પણ તમને જો થોડુંક વધારે ગળ્યું ગમે શાક તો તમે આની અંદર થોડુંક અહીંયા આગળ ખાંડ ઉમેરી શકો છો. હવે બધું મિક્સ કરીને 1 મિનિટ જેવું બધું શેકાવા દેવાનું છે, જેથી મસાલા જે છે તે એકદમ સરખી રીતે મિક્સ થઈ જાય. તો આપણું આ રીતે તમે શક્કરિયા બટાકાનું શાક બનાવશો તો બધાને ખૂબ જ ભાવે છે.
ઉપરથી આપણે ફ્રેશ કાપેલા ધાણા નાખીને આ શાક તમારે દહીં સાથે સર્વ કરવાનું છે, કાં તો તમે પછી મોરિયા સાથે સર્વ કરી શકો છો. તમે બીજી બધી ઘણી બધી રેસીપી ફરાળી જોવા માંગતા હોય તો આપણી ચેનલના પ્લેલિસ્ટ પર ફરાળી રેસીપી તમને મળી જશે. તમે ચોક્કસથી જોજો અને ઘરે ચોક્કસથી બનાવજો. તો આપણું આ શાક બંને તૈયાર છે, તમારે દહીં સાથેને સર્વ કરવાનું છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ નથી ભૂલવાનું. અને હા, Gujarati Kitchen ને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો અને હજુ સુધીને તમે ઇન્સ્ટાગ્રામ પર ફોલો ના કરતા હોય તો ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરજો. મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.